કસોટી નાબૂદ કરવા રજૂઆત કરવામાં આવી. આજથી જીસીઈઆરટીના પૂર્વ પ્રમુખ નલિન પંડિતનું ઉપવાસ આંદોલન સામે આવ્યું છે. ભાવનગરમાં શિક્ષક મહાસંઘે ઉપવાસ આંદોલન છેડ્યું છે. નલિન પંડિતના આંદોલનને વિવિધ શિક્ષક મંડળનો ટેકો મળતો જોવા મળી રહ્યો છે. શિક્ષણ વિભાગ લે છે ધોરણ એક થી બારની એકમ કસોટી. એકમ કસોટીની નાબૂદી માટે અનેક વાર રજૂઆત થઈ ચૂકી છે. એકમ કસોટી લેવાથી શિક્ષકો અને વિદ્યાર્થીઓનો સમય વેડફાતો હોવાની રજૂઆત કરવામાં આવી છે. નવી શિક્ષણ નીતિમાં સર્વાંગી મૂલ્યાંકન અને ઓછી કસોટીઓ પર ભાર મુકાયો છે, ત્યારે એકમ કસોટી ગુજરાતમાં કેમ લેવામાં આવે છે તેવો સવાલ કરવામાં આવી રહ્યો છે. સાથે જ એકમ કસોટીની પ્રથાના તાત્કાલિક નાબૂદ કરવાની માંગ ઉઠી છે.
એકમ કસોટીનો પહેલો વિરોધ તો મેં નહીં પણ નેશનલ એજ્યુકેશન પોલિસીએ જ કર્યો છે. નેશનલ એજ્યુકેશન પોલિસી એમ કહે છે કે કસોટીનો ભાર ઘટાડો. આખું રાષ્ટ્ર કસોટીનો ભાર ઘટાડવા તરફ છે, તો ગુજરાત દર અઠવાડિયે કસોટી લેવાની પદ્ધતિમાં આગળ વધ્યું છે. કે એકમ કસોટી લેવાનો વાંધો નથી, પણ એકમ કસોટી પછીની જે પરોજણ છે ને એનાથી શિક્ષકો થાકી ગયા છે. કેવી તો કે એકમ કસોટી ચકાસ્યા પછી એનો ડેટા, એના જેટલા ગુણ આવ્યા છે એ ઓનલાઈન મોકલવાના છે, અને એ ઓનલાઈન મોકલવામાં એટલો બધો સમય જાય છે કે શિક્ષકો સારા સમય સિવાય પણ બેસવું પડે છે, રજામાંય બેસવું પડે છે. ચાલો ડેટા એન્ટ્રી પૂરી થઈ, ડેટા એન્ટ્રી પૂરી થયા પછી ઉપચારાત્મક શિક્ષણ કરવાનું છે, એમાં પાછા એક બે દિવસ જાય, તો કસોટી એક દિવસ વયા જાય ત્રણ ચાર, તો બાકીનું ભણાવવું ક્યાંથી? બાળકને મોટું નુકસાન થઈ રહ્યું છે, એનો શનિવાર છીનવાઈ ગયો. શનિવાર તો આનંદનો મસ્ત દિવસ છે, જોયફુલ લર્નિંગનો આનેથી શ્રેષ્ઠ દિવસ તો કોઈ છે નહીં, અને એમાં જ સાચું ઘડતર છે. શિક્ષણનું સાચું ઘડતર શનિવારમાં છે, એ છીનવાઈ જાય છે એટલે બાળક પણ નારાજ છે. આ મૂળભૂત એના વિરોધના કારણો છે. નાનાભાઈ અને ગીજુભાઈના શબ્દોમાં કેવું હોય તો થ્રી એચનું કહેવણી, હૈયું મસ્તક ને હાથ. હૈયાનો પણ વિકાસ, મસ્તકનો પણ વિકાસ અને હાથનો એટલે પરિશ્રમ સાથે શારીરિક સંપત્તિનો વિકાસ. એને જુદી દિશામાં આજે કીધો છે ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન. આ એક જ માત્ર વિકલ્પ છે. અને બીજો, પરીક્ષા શબ્દથી દૂર વ્યા જાઓ, પરીક્ષા શબ્દનો છેદ ઉડાડી દો, પરીક્ષાની બદલે મૂલ્યાંકન લાવો, એટલે એમાં તમામ દિશાઓ ખુલી જાય છે.
તો રાજકોટમાં પણ બીઝેડ જેવું કૌભાંડ સામે.